સામખિયાળી ભચાઉ વાઢિયા કેનાલમાં ધીમા સમારકામથી ખેડૂતોની રવિ સિઝનમાં સિંચાઈની આશા ધોવાઈ. સામખિયાળી ભચાઉ તાલુકામાં આવેલા નર્મદા નદીની વાઢિયા બ્રાન્ચ કેનાલનું કામ જૂન માસમાં પૂર્ણ થવાનું હતું, પરંતુ હજુ સુધી બાકી છે. વર્ષ બે હજાર દસમાં મોટાભાગનું કામ પૂરું થઈ ગયું હોવા છતાં કેટલીક જગ્યાઓ પર ખેડૂત તેમજ ગેસ લાઇન સંબંધિત મુદ્દાઓને કારણે રિપેરિંગ કામ અધૂરું રહ્યું છે. જવાબદાર તંત્ર દ્વારા ચાલુ વર્ષના જૂન માસમાં તમામ કામ પૂર્ણ કરવાની લેખિત ખાતરી આપવામાં આવી હતી, પરંતુ તેનું પાલન ન થતાં આગામી રવિ સિઝનમાં ખેડૂત સિંચાઈના લાભથી વંચિત રહેશે. સ્થળનું નિરીક્ષણ કરવાથી જાણવા મળ્યું કે રામદેવપીર મંદિરથી બે કિલોમીટર સુધીની કેનાલમાં અનેક જગ્યાએ તૂટફૂટ જોવા મળી રહી છે. ખાસ કરીને સાયફનના કામ બાકી છે, જેના કારણે સતત છ મહિના કામ કરતા પણ કામ પૂરું થઈ શકે એમ નથી. આમલિયારા ગામના પૂર્વ સરપંચ વેરશી સોનારાએ જણાવ્યું કે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે રિપેરિંગ થાય છે, પરંતુ ગુણવત્તા ન જળવાતી હોવાથી વરસાદમાં કેનાલ ફરી તૂટી જાય છે. તેઓએ કાયદેસરની તપાસ કરવા તેમજ રિપેરિંગ કામોમાં ભ્રષ્ટાચાર તપાસી લેવા ગાંધીનગર સ્તરની તપાસ કરવાની માંગણી કરી છે. લલિયાણાના પૂર્વ સરપંચ બીજલ હમીરા ગાંગલે જણાવ્યું કે વાસ્તવમાં અધૂરા કામો છ મહિના સુધી ચાલી શકે છે. તેમણે સરકારને વિનંતી કરી છે કે વાઢિયા, જંગી, લલિયાણા, આમલિયારા, સામખિયાળી અને છાડવાડા ગામના ખેડૂતોને બોરવેલ બનાવવા માટે લોન અને વીજળીની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી રવિ પાક માટે સિંચાઈ સરળતાથી મળી શકે.